તો મિત્રો, આજના વિડીયોમાં આપણે એક એવી એપ્લિકેશન વિશે જાણીશું જે તમે તમારા ફોનમાં ઇન્સ્ટોલ કરી લેશો ને તો તમારા ફોનમાં જે કોઈ વ્યક્તિનો ફોન આવશે એનું નામ ડાયરેક્ટ આવશે. તમારે મોબાઈલ નંબર સેવ કરેલા હશે નથી કે કાંઈ નથી, તમારા જો નંબર સેવ કરેલા ન હોય તો પણ તેનું નામ એકદમ ઓરિજિનલ નામ તમારા ફોનમાં આવી જશે. અને જો કોઈ સ્પેમ કોલ હશે તો એ પણ તમને એલર્ટ કરી દેશે કે ભાઈ આ સ્પેમ કોલ છે. તો ખાસ મિત્રો બને રહેજો, બહુ ઇમ્પોર્ટન્ટ વીડિયો છે, તો લાસ્ટ સુધી બને રહેજો. તો ચાલો ફટાફટ વીડિયો શરૂ કરીએ. બટ ગાઈસ, વીડિયો શરૂ કરતાં પહેલાં હજુ સુધી તમે અમારી વિડીયોને લાઇક ન કરી હોય તો અમારી આ મહેનત માટે એક વિડીયોને લાઇક કરી દેજો અને નીચે સબસ્ક્રાઈબ લખેલ બટન છે એની ઉપર ક્લિક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આવેલ ઘંટીના આઇકન ઉપર પ્રેસ કરી અને ઓલ પર સેટ કરી દો. તો ચાલો વીડિયો શરૂ કરીએ. તો સૌથી પહેલાં તમારે પ્લે સ્ટોરમાં જવાનું છે અને એક એપ ઇન્સ્ટોલ કરવાની છે, એનું નામ છે Truecaller, TRUECALLER, spelling જોઈ લેજો, ટ્રુ કોલર. એ ઇન્સ્ટોલ કરીને કંઈક આ રીતની એપ્લિકેશન છે. આ લોગો છે, આ એપને તમારે ઇન્સ્ટોલ કરી લેવાની છે. એકદમ ટ્રસ્ટેડ એપ્લિકેશન છે, બહુ જૂનવાણી એપ્લિકેશન છે, તમે આનો યુઝ કરી શકો છો. મોસ્ટલી લોકો યુઝ કરે છે. જોઈ શકો છો કે આ રીતનું આવી જશે. આ રીતની કંઈક એપ્લિકેશન છે, જોઈ શકો છો. હવે તમારે ડાઉનલોડ કરી લેવાનું છે. ડાઉનલોડ કરી અને ઓપન કરી લેવાનું છે. ઓપન કરો એટલે તમારી સામે પહેલાં જ કંઈક આવું ઓપ્શન આવશે. હવે અહીં તમારે ભાષા સિલેક્ટ કરવાની છે, તમારે કઈ ભાષામાં રાખવું છે. તો હું તો ગુજરાતમાં છું એટલે હું ગુજરાતી સિલેક્ટ કરી લઉં. તો ત્યારબાદ અહીં શરૂ કરો ઉપર ક્લિક કરવાનું છે. જેવું આની ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે કંઈક આ રીતનું ઓપ્શન આવશે. હવે આ ડિફોલ્ટ ડાયલર છે, એને આપણે ટ્રુ કોલર સિલેક્ટ કરી સેટ એઝ ડિફોલ્ટ કરી દેવાનું છે અને ચાલુ રાખો ઉપર ક્લિક કરી દેવાનું છે અને આને અલાઉ કરી દેવાનું છે. અલાઉ અલાઉ કરતું જવાનું છે બે ત્રણ વાર. બધું અલાઉ થઈ જાય પછી આ તમારી એપ્લિકેશન છે એ ઓપન થઈ જશે. તમારા ગૂગલ એકાઉન્ટ સાથે ઓટોમેટિક સિંક થઈ જશે, ઓટોમેટિક લોગિન થઈ જશે. તો કંઈક આ રીતનું આવી જશે. તો જોઈ શકો છો મિત્રો, એકદમ થઈ ગયું છે. હવે આને આપણે આવું કરી નાખીએ એટલે હવે જો કંઈક આ રીતનું ઓપ્શન છે. પ્રીમિયમ સબસ્ક્રિપ્શન આપણે કેન્સલ કરી દેવાનું છે. હવે તમારા ફોનમાં જો કોઈ અજાણ્યા નંબરનો ફોન આવશે તો તેનું નામ એકદમ તમારી સામે આવી જશે. તો મારામાં તો બધા નંબર સેવ કરેલા છે એટલે મારામાં નથી આવતું. બટ ગાઈસ, તમારામાં જો કોઈ અજાણ્યા નંબરનો ફોન આવશે ને તો તમારી સામે કંઈક આ રીતનું કંઈક એવી રીતે આવી જશે. આ રીતનું તમારું નામ બતાડી દેશે. તો ગાઈસ, આજના વિડીયોમાં આટલું. વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે મોબાઈલ ફોનને લગતા વિડીયોઝ અહીં આવતા રહે છે. તો thank you for watching, bye bye.